નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નર્મદા જિલ્લામાં પ્રથમ દિવસે તિલકવાડાથી વિકાસ સપ્તાહનો શુભારંભ કરાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાતની વનથંભી સુશાસન વિકાસ યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થયા. આ અવસરે નર્મદા જિલ્લામાં સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન યોજનાર વિકાસ સપ્તાહનો શુભારંભ જિલ્લા વિકાસ અધિકારી આરબી વાડાએ તિલકવાડાના વોરા ગ્રામ પંચાયત ખાતેથી કર્યો. સરકારી કલ્યાણકારી યોજનાઓની માહિતી તેમજ લાભ સીધો લાભાર્થીઓને પહોંચાડવાના ઉદ્દેશથી અને લોકોને યોજનાઓથી માહિતગાર કરવા વિકાસ સપ્તાહનો શુભારંભ કરાયો. જિલ્લાના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. નર્મદાથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
સરકારશ્રીના વિકાસ સપ્તાહના પહેલા દિવસે આજે વોરા ગામથી રાજપીપળા જિલ્લામાં, નર્મદા જિલ્લામાં આ વિકાસ સપ્તાહની શરૂઆત થઈ રહી છે. આ વિકાસ સપ્તાહનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ભારત સરકાર અને ગુજરાત સરકારની તમામ યોજનાઓ છે એ છેવાડાના માનવી સુધી એના લાભો મળે અને લોકોનું જીવન ધોરણ સુધરે એ માટે સરકાર પણ સતત પ્રયત્નશીલ છે અને વહીવટીતંત્ર પણ એમને માટે તમામ પ્રયાસો કરી રહ્યો છે. ખાસ કરીને આજે આ વરસાદી માહોલ હતો છતાં પણ આ ગામની અંદર મોટી સંખ્યામાં લોકો અને પદાધિકારીઓ હાજર રહ્યા અને સરકારની વિવિધ યોજનાઓના લાભો પણ લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં આવ્યા. સાત દિવસ આપણા નર્મદા જિલ્લામાં આ વિકાસ રથ ચાલવાનો છે અને છ એ છ તાલુકા, પહેલાં પાંચ હતા, હવે નવો ચિકદા તાલુકો થયો એટલે છ એ છ તાલુકાની અંદર આ રથ ફરશે. સરકારના વિવિધ યોજનાઓ છે એમનેથી લોકોને માહિતગાર કરશે અને સાથે સાથે ગ્રામ્યજનોને એમને મળતા લાભો અને પ્રમાણપત્રોનું વિતરણ કરવામાં આવશે.